જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે બ્લેક પટ્ટાનું Splendor જોઈ રહ્યા છો, હીરો Splendor પ્લસ, આ Bike વેચી દેવાનું છે. મોડલ બે હજાર સોળનું મોડલ છે, વન ઓનર Bike જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Splendor વેચી દેવાનું છે. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે, ગાડીના માલિકના નંબર, તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે આ Splendor ખરીદવાની ઈચ્છા હોય તો Splendor ના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. તે ભાઈના નંબર તમે તેમનો કોન્ટેક કરી શકો છો. ત્રાણું એક ત્રીસવાળા તે આ ભાઈના નંબર છે, તમે તેમને ફોન કરીને આ Splendor ની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી છે, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, કન્ડિશન સારી છે. મિત્રો તમારે આ Splendor ખરીદવાની ઈચ્છા હોય તો આ Splendor ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Splendor તમને રૂબરૂમાં પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ગારિયાધાર તમે રૂબરૂ જઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો તમારે આ Splendor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. બાકી તમે નંબર વન કન્ડિશન છે, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો તમારી ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો આ ગાડીની કિંમત પાંત્રીસ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો તમારે જો Splendor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય ને તો તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. તમે રૂબરૂ પણ જઈ તમે ત્યાં ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો આ ભાઈના નંબર તમને વિડીયોના નીચે મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. કિંમત પાંત્રીસ હજાર, તમે તેમને ફોન કરીને Splendor ની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.